હાલો, જય માતાજી મિત્રો, તો તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. જોઈ લો મિત્રો, તમારા વિડીયો બનાવો તો લાઈક કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જોઈ લો મિત્રો, અત્યારે ને આપણે અહીંયા ધોરાજી રેલવે સ્ટેશન છે ને ત્યાં આવીને આપણે વ્લોગ ચાલુ કર્યો છે. તો કઈ બાજુ જાવીને એ આપણે વિડીયોનો એન્ડ સુધી બન્યા રહેજો. જોઈ લ્યો, હમણાં છે ને આપણે ટ્રેન આવે છે આ બાજુ. જોઈ લ્યો મિત્રો, અત્યારે ને ટ્રેન આવી ગઈ છે સ્ટેશનમાંથી અને હવે છે ને તો જોઈ લો મિત્રો, અત્યારે ને આપણે આમ ટોપ ફ્લોરમાંથી ચડીને બેસી ગયા છીએ અને ગાડી પૂગી છે અત્યારે જેતલસર. મિત્રો, અત્યારે આપણે પૂગી ગયા છીએ જેતલસર અને આ બાજુ જોઈ લઈએ, એક આ ગાડી ઊભી છે અને એક આ બાજુ જોઈ લઈએ, ખાલી એન્જિન છે અત્યારે. હા, તો જોઈ લે મિત્રો, અત્યારે ને આપણે પૂગી ગયા પિત્તલ. આ તો પાવો વાગી ગયો. ચાલો મિત્રો, જોઈ લ્યો, અત્યારે ને આપણે પૂગી ગયા છીએ લાઠી સ્ટેશને અને અહીંયા જ જોઈ લ્યો, અત્યારે બધી પબ્લિક છે ને અહીંયા કણે ટ્રેનમાંથી અહીંયા જ ઉતરી ગઈ છે. ટ્રેન ટ્રેન ખાલી થઈ ગઈ લાઠી સ્ટેશને અત્યારે. તો હવે જવાનું છે આપણે હનુમાનના મંદિરે. હા, તો એન્ડ સુધી બન્યા રહેજો. અત્યારે જોઈ લ્યો, આપણે હે ને લાઠી સ્ટેશને પૂગી ગયા છીએ. હાલો તો મિત્રો, અત્યારે બેસી ગયા છીએ આપણે રિક્ષામાં લાઠીથી કાનેનું અને હવે આવી છે આપણે ભુરખિયા હનુમાને. હાલો મિત્રો, જોઈ લ્યો, અત્યારે આપણે પૂગી ગયા છીએ ભુરખિયા હનુમાને. આપણે લાઠી જો આ બાજુ મંદિર બસ હાઈલા જ હું ને એનું જો હાઈલા જ આવી છે અત્યારે આ બાજુ. બે જોઈ લ્યો મિત્રો, અત્યારે આપણે એને મંદિરે દર્શન કરી લીધા છે અને તમે જોઈ શકો છો આ છે ભુરખિયા હનુમાન મંદિર અને આ બાજુ જોઈ લ્યો, રામ મંદિરનો અસલ હેને થ્રીડી આર્ટ બનાવેલો છે. તો જોઈ લ્યો મિત્રો, અહીં કણે હેને થ્રીડી આર્ટમાં મંદિર બનાવેલું છે. જોઈ લ્યો હનુમાન દાદાનું. તો જોઈ લ્યો મિત્રો, અત્યારે હવે આપણે પ્રસાદ લેવા બેસી ગયા છીએ. આ બાજુ કાન બધા અત્યારે હે ને પ્રસાદ લેવી છે.
તો એને આપણે પ્રસાદી લઈ લીધી છે અને એને પાછી જાવે આપણે પાછા ઘર બાજુ. તો તમે દર્શન કરી શકો છો. હવે આપણે એને જાવી ઘડીક બાઈને. હા, તો જોઈ લ્યો મિત્રો, અત્યારે એને આપણે પાછા રિટર્ન વળી ગયા છીએ અને પાછા પૂગ્યા છીએ અત્યારે જેતલસર. તો અત્યારે એને એક લગભગ ગાડી ક્રોસિંગમાં આવવાની છે, એટલા માટે એને ગાડી ઊભી છે. એટલે અંધારામાં અત્યારે દેખાતી નથી ગાડી, અત્યારે આવી ગઈ. હાલો મિત્રો, આપણે એને પૂગી ગયા છીએ અત્યારે પાછા ધોરાજી. બસ ચાલો મિત્રો, વિડીયો એટલું ત્યાં લાઈક કરો અને આ વિડીયો બનાવો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.